ગ્રીષ્માવાળી થતા રહી ગઈ. ફોનમાં જવાબ કેમ આપતી નથી કહી સુરતમાં યુવકે યુવતીના ગળા પર ચાકુથી હુમલો કર્યો. લોકોએ દાખવેલી હિંમતના કારણે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી છે. યુવતી પર હુમલો કરનારા એક પાગલ યુવકને લોકોએ મેથીપાક ચખાડી પોલીસને સોંપ્યો હતો. પ્રેમીના હુમલામાં 19 વર્ષીય યુવતીને આંખ, મોઢાના ભાગે તેમજ હાથ પર ઈજાઓ થઈ હતી. આરોપી અને યુવતી બંને સ્કૂલમાં સાથે ભણતા હતા. સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના છે, જેમાં સુરતમાં ફરી ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા રહી ગઈ હતી. કોલેજથી પરત આવતી યુવતી પર જાહેરમાં એક યુવકે ચપ્પુથી હુમલો કર્યો હતો. યુવતીએ સંબંધ તોડી નાખતા યુવક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પહેલા યુવકે યુવતીને ધમકી આપી કે તું ફોન કેમ નથી ઉપાડતી, મને રિસ્પોન્સ આપવાનું કેમ બંધ કર્યું છે, એમ કહી ખિસ્સામાંથી ચપ્પુ કાઢી તેના પર હુમલો કર્યો હતો. યુવતી મિત્રો સાથે ઘરે પરત ફરતી હતી તે દરમિયાન નીલકંઠ સોસાયટી પાસે રોકી વસાવા નામના યુવકે તેની પર હુમલો કર્યો હતો. તેણે યુવતીના ગળા પર ચપ્પુ મારવા જઈ રહ્યો હતો ત્યારે અચાનક યુવતીએ પ્રતિકાર કરતા જ તેનો જીવ બચ્યો હતો, પરંતુ ચાકુથી તેના માથાના ભાગે ઈજા પહોંચી હતી. આ બનાવથી આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને હુમલાખોર યુવાનને પકડી પાડ્યો હતો. કાપોદ્રા પોલીસે હુમલાખોર રોકી વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. કાપોદ્રામાં લોકોની હિંમતના પગલે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટનાને બનતા અટકાવાઈ હતી. આ ઘટનાઓ સ્થાનિકોને ગ્રીષ્મા હત્યાકાંડની યાદ અપાવી હતી. એવો જ નજારો સામે જોઈને લોકો ચોંકી ગયા હતા.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.